જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Shiv om vibes ચેનલમાં. નમસ્કાર મિત્રો, આપણે જાણીએ છીએ કે કયો મહિનો કઈ રાશિ માટે કેવો જશે, શું નવા તકો આવશે અને કયા કામો ટાળવા જરૂરી છે. આજે આપણે વાત કરીશું મકર રાશિની, એટલે કે કેપ્રિકોર્નની, જેનું સ્વામી ગ્રહ છે શનિદેવ. શનિદેવ એટલે કર્મના અધિકારી, ન્યાયના દેવ અને ધૈર્યના પ્રતીક. મકર રાશિના લોકો સામાન્ય રીતે ખૂબ મહેનતુ, સંયમશીલ અને વાસ્તવિકતા સાથે જીવતા હોય છે. તમે ઇમોશન કરતા વધારે પ્રેક્ટિકલ છો અને એ જ તમારા જીવનનો સૌથી મોટો હથિયાર છે. ચાલો હવે જાણીએ કે નવેમ્બર મહિનો બે હજાર પચીસ મકર રાશિના લોકો માટે કેવો રહેશે. વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો જેથી તમને આવા જ નવા જાણકારીના વિડીયો જોવા મળે. મહિનો શરૂ થાય એવી ઊર્જા સાથે નવેમ્બરનો પ્રથમ સપ્તાહ મકર રાશિના લોકો માટે ઉર્જાપૂર્ણ રહેશે. તમે ઘણા દિવસોથી જે કામ અધૂરું રાખ્યું હતું તેમાં હવે એક નવી શરૂઆત કરવાની તક મળશે. ગ્રહોની સ્થિતિ બતાવે છે કે આ મહિને શનિ તમારી રાશિ પર શુભ દ્રષ્ટિ રાખશે અને મંગળ કાર્યસ્થળે પ્રેરણા આપશે. એટલે કે કામના ક્ષેત્રમાં પ્રગતિના ચાન્સ બહુ છે. જો તમે નોકરીમાં છો તો નવા પ્રોજેક્ટમાં તમારું નેતૃત્વ વધશે. બોસ તમારી ઈમાનદારી અને ધીરજથી પ્રભાવિત થશે. પણ ધ્યાન રાખો, ઉતાવળે નિર્ણય ન લેશો. આ મહિને ધીરજ તમારું સૌથી મોટું હથિયાર બનશે. મકર રાશિના લોકો માટે કારકિર્દીનો ગ્રાફ આ મહિને ધીમે ધીમે ઉપર જઈ રહ્યો છે. જો તમે બિઝનેસમાં છો તો નવેમ્બરનો બીજો સપ્તાહ ખૂબ જ લાભદાયક રહેશે. નવી ડીલ્સ મળવાની સંભાવના છે. ખાસ કરીને ટેકનોલોજી, કન્સ્ટ્રક્શન, રિયલ એસ્ટેટ અને એજ્યુકેશન જોડાયેલા લોકો માટે શુભ સમય છે. પરંતુ શનિનો એક સંદેશો પણ છે. કોઈ પર અંધવિશ્વાસ ન કરવો. જો તમે ભાગીદારીમાં કામ કરો છો તો દરેક બાબત લખાણમાં રાખો, કારણ કે શક્ય છે કે કોઈ નાની ગેરસમજથી મોટું નુકસાન થાય. નોકરીમાં રહેલા લોકો માટે અઢાર નવેમ્બર પછી પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટની ચર્ચા શરૂ થઈ શકે છે. જો તમે નવો કામ શોધી રહ્યા છો તો આ મહિનો ખાસ છે. ઇન્ટરવ્યૂમાં સારા રિઝલ્ટ મળશે, પણ ધૈર્ય રાખો, કારણ કે પરિણામ અંતિમ સપ્તાહે મળશે. દૃષ્ટિએ આ મહિનો સંતુલિત પણ સાવચેતી ભર્યો છે.
શુક્ર અને બુધની સ્થિતિ બતાવે છે કે આવક તો થશે, પણ સાથે ખર્ચ પણ વધશે. ખાસ કરીને ઘરના મરામત, વાહન કે ઇલેક્ટ્રોનિક્સ પર અચાનક ખર્ચ થઈ શકે છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો નવેમ્બરનો ત્રીજો સપ્તાહ શ્રેષ્ઠ ગણાય છે. લાંબા ગાળાનું રોકાણ જેમ કે જમીન, ગોલ્ડ કે મ્યુચ્યુઅલ ફંડ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરંતુ ટૂંકા ગાળાના લાલચમાં ન પડો, કારણ કે મકર રાશિના લોકો માટે શનિ પરીક્ષા લે છે. તે પરીક્ષા છે, તમે ધીરજ રાખી શકો છો કે નહીં. વાત કરીએ હૃદયની. નવેમ્બરનો મહિનો પ્રેમ સંબંધોમાં મીઠાશ અને સમજણ લાવશે. જો તમે પહેલેથી રિલેશનમાં છો તો ભૂતકાળની ગેરસમજો દૂર થશે. સાથી સાથેની વાતચીત વધશે અને તમે એ અનુભવો કે વ્યક્તિ ખરેખર મારી જિંદગીનો મહત્વનો ભાગ છે. જેઓ સિંગલ છે તેમની માટે આ મહિને કોઈ ખાસ વ્યક્તિ જીવનમાં પ્રવેશી શકે છે. શક્ય છે કે કોઈ જૂનો મિત્ર કે સોશિયલ મીડિયા પર મળેલો કોઈ વ્યક્તિ તમારું મન જીતી લે. પણ ધ્યાન રાખજો, ઉતાવળમાં હા ન બોલવી, પહેલા એ વ્યક્તિને સમજવી. પારિવારિક જીવન પણ શાંત રહેશે, ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. પણ મધ્ય સપ્તાહે માતા પિતા સાથે કોઈ નાની બાબતને લઈને મતભેદ થઈ શકે છે, તેથી બોલતા પહેલા વિચારજો. બાબતમાં આ મહિનો મકર રાશિના લોકો માટે થોડો ચેતવણીરૂપ છે. માનસિક દૃષ્ટિએ તમે થોડી થાક અનુભવો, ખાસ કરીને ત્રેવીસ નવેમ્બર પછી, કારણ કે ગ્રહ પરિવર્તનથી મનમાં અસંતુલન આવી શકે છે. એ સમયે ધ્યાન, ભજન કીર્તન અથવા પ્રકૃતિમાં સમય પસાર કરવો ખૂબ લાભદાયક રહેશે. એક વાત યાદ રાખો, શનિદેવ મહેનતથી પ્રસન્ન થાય છે, પણ અહંકારથી રિસાય છે. તેથી આ મહિને તમારી વિનમ્રતા જાળવો. શનિ કહે છે, કર્મ કરતા રહો, પરિણામની ચિંતા ન કરશો. આ મહિને જો તમે ઈમાનદારીથી પ્રયત્ન કરશો તો ડિસેમ્બર સુધીમાં તેનું ફળ જરૂર મળશે. મકર રાશિના લોકો માટે શનિ એ ગુરુ સમાન છે, કઠોર પણ ન્યાયી. જો તમે કોઈ મુશ્કેલીમાં હો તો શનિની કૃપા મેળવવા માટે શનિવારે તિલનું તેલ દીવો પ્રગટાવો અને ગરીબોને કાળો ચણા કે કાળો કપડો દાન કરો. આ ઉપાય તમારી માર્ગની અડચણો દૂર કરશે. સૌથી અગત્યની વાત, નવેમ્બર બે હજાર પચીસમાં મકર રાશિના લોકોને આ ત્રણ કામ બિલકુલ ન કરવાનું છે, નહીંતર શુભ ગ્રહોના ફળો પણ વિપરીત થઈ શકે છે.
ગુસ્સો અને અહંકાર ન રાખવો. આ મહિને તમારી મહેનતનું ફળ મળશે, પણ સાથે તમને થોડી પ્રસિદ્ધિ કે પ્રશંસા પણ મળશે. એ સમયે જો તમે અહંકારમાં આવી જશો તો શનિનો ક્રોધ થશે. યાદ રાખો, નમ્રતા જ તમારી સૌથી મોટી શક્તિ છે. કોઈની ખરાબી ન બોલવી અથવા ગોસિપ ન કરવી. શનિ ગ્રહ ન્યાયનો છે. જો તમે બીજાના દુઃખમાં આનંદ લો કે તેમની ભૂલ પર ટિપ્પણી કરો, તો એ જ ઊર્જા તમારી સામે પાછી આવશે. તેથી શક્ય હોય ત્યાં સુધી ચૂપ રહો અને બીજાના દુઃખમાં સહભાગી બનો. ઉધાર આપવો કે ઉધાર લેવું ટાળવું. ખાસ કરીને તેરથી ચોવીસ નવેમ્બર વચ્ચે પૈસાની આપલે ટાળવી. કોઈને મદદ કરવી હોય તો મનથી કરો, પણ પૈસાની બાબતમાં સાવચેત રહો. ઉમંગ, તક, પરીક્ષા અને જીતનો મહિનો. આ મહિને તમને જે મળવાનું છે એ તમારી મહેનત અને ધૈર્ય પર આધારિત છે. આકાશના તારાઓ કહે છે કે જે મકર જાતક પોતાના ધર્મ અને કર્તવ્ય પર અડગ રહેશે, તેને શનિદેવ પોતાના આશીર્વાદથી સમૃદ્ધિ તરફ લઈ જશે. આ મહિને તમારું એક જ મંત્ર રાખજો: ધીરજ રાખો, મહેનત કરતા રહો, સમય પોતે જ તમારું સાથ આપશે. મિત્રો, આ હતું મકર રાશિનું વીસ નવેમ્બર ઓગણીસો પચીસ રાશિફળ. જો આપને આ વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો જય શનિદેવ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આગામી વિડીયોમાં આપણે વાત કરીશું કુંભ રાશિના રસપ્રદ રાશિફળ વિશે. જય શનિદેવ. વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી તમને આવા જ નવા જાણકારીના વિડીયો જોવા મળે.